ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતોમાં દિવસે દિવસે વધતા વાયુ, ધન અને જળ પ્રદૂષણને લઈને પર્યાવરણ પર વિપરીત અસર પડી રહી છે. ઉપરાંત જાહેરમાં કેમિકલયુક્ત પ્રદૂષિત પાણીને લઈને જન આરોગ્યને ખતરો ઊભો થયો છે. સાથે સાથે આ પ્રદૂષિત પાણી ખાડીઓ સહિત આજુબાજુમાં આવેલ ખેતરોમાં, અન્ય જળાશયોમાં પાણી સાથે ભળી જવાને કારણે પશુઓના પીવામાં પાણીમાં આવતા મોત થયા છે. જળચર જીવોના અસ્તિત્વ સામે પણ જોખમ ઊભું થયું છે. જીઆઈડીસી વિસ્તારમાં આવતા કામદારોના શ્વાસની બીમારી સહિતની ચામડીના રોગોનું બીમારી બનવું પડે છે. જેમાં ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ વિલાત અને સાયખા જીઆઈડીસીના ઔદ્યોગિક એકમો ધમધમી રહ્યા છે. સાયખા જીઆઈડીસીમાં છેલ્લા કેટલાક સમયથી સીઈટીપી લાઈનમાં ભંગાણ ના આવે તો જોવા મળી રહ્યું છે, જેના કારણે ઔદ્યોગિક એકમોમાંથી નીકળતું કેમિકલયુક્ત તેમજ રાસાયણિક પ્રદૂષિત પાણી ખૂબ જ મોટા પ્રમાણમાં ગમે ત્યાં ફેલાયેલું જોવા મળી રહ્યું છે.
આપણે જેમ કીધું ને, જે ઇશ્યુઝ છે અત્યારે હાલ જીઆઈડીસીની અંદર, જે સ્ટોર્મ વોટરની અંદરથી જે લીકેજ થાય છે કેમિકલવાળું પાણી, સો બેઝિકલી એસોસિએશન બી એનાથી અવેર છે. અમે લોકોએ ઘણી બધી જગ્યાએ એનું રજૂઆત બી કરેલી છે અને એનું કારણ એવું છે કે જે તે સમયે જે પાઇપલાઇન નંખાઈ એ બહુ ડીપમાં નાખેલી છે અને અનબેલેન્સ થવાના કારણે એ ત્યાં આગળ લીકેજ થઈ જાય છે અને લીકેજ થવાના કારણે આ પ્રોબ્લેમ આવે છે. અને જીઆઈડીસીનું એડમિનિસ્ટ્રેશન પ્રોસેસ એટલી લેન્ધી છે કે એ લોકો એને અપ્રુવલ આવે ત્યાં સુધી ઘણો ટાઈમ નીકળી જાય છે, પછી એને રિપેર કરીને એમાં ઘણો સમય વીતી જાય છે અને એના કારણે જે ઇફ્લુઅન્ટ છે એ આજુબાજુમાં દેખાય છે આપણને. અને સાયખામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ ઇશ્યુઝ ઘણા છે અને અમે લોકો 2019થી જીઆઈડીસી સાથે અને સરકાર સાથે આની રજૂઆતો કરીએ છીએ. ઇવન અમે લોકો હાઈકોર્ટમાં બી કેસ કરેલો છે કે જેથી કરીને થોડું સ્પીડઅપ થાય અને જે તે ડિસિઝન જલ્દીથી જલ્દી લેવાય, કારણ કે અધિકારી બધા સપોર્ટ કરે છે પણ એડમિનિસ્ટ્રેશન પ્રોસેસ જે લેન્ધી છે એના કારણે થઈને એ આ બધો ટાઈમ વધારે લાગી રહ્યો છે.
જીતુ રાણા, Divyang News, Bharuch.